કી જય.
ભવાની
માત કી જય.
લક્ષ્મીનારાયણ
ભગવાન કી જય.
જમો જમાડો
ભાવના ભોજન.
પીરસો મેં તો થાળ પ્રભુજી જમવાને આવજો.
પીરસો મેં તો થાળ પ્રભુજી જમવાને આવજો.
આવડ બાવળના દાતણ મંગાવ્યા.
આવડ બાવળના દાતણ મંગાવ્યા.
દાતણ કરો ને મારા નાથ પ્રભુજી જમવાને આવજો.
દાતણ કરો ને મારા નાથ પ્રભુજી જમવાને આવજો.
ગંગા યમુનાના જળ ભરાવ્યા.
ગંગા યમુનાના જળ ભરાવ્યા.
આચમન કરો ને ભોલેનાથ પ્રભુજી જમવાને આવજો.
આચમન કરો ને ભોલેનાથ પ્રભુજી જમવાને આવજો.
કેળાનો પ્રસાદ ભાવથી બનાવ્યો.
કેળાનો પ્રસાદ ભાવથી બનાવ્યો.
મૂક્યું છે તુલસીનું પાન પ્રભુજી જમવાને આવજો.
મૂક્યું છે તુલસીનું પાન પ્રભુજી જમવાને આવજો.
ભોજન કરો ને મહાદેવ પ્રભુજી જમવાને આવજો.
ભોજન કરો ને મહાદેવ પ્રભુજી જમવાને આવજો.
લવિંગ સોપારીને એલચી મંગાવ્યા.
લવિંગ સોપારીને એલચી મંગાવ્યા.
ઉપવાસ કરો ને મોરા પ્રભુજી
જમવાને આવજો. ઉપવાસ કરો ને મોરા પ્રભુજી જમવાને આવજો.
દેવો દેવો પણ બાળક તમારો.
દેવો દેવો પણ બાળક તમારો.
દુખડા હરો ને ભોલેનાથ પ્રભુજી
જમવાને આવજો. દુખડા હરો ને ભોલેનાથ પ્રભુજી જમવાને આવજો.
દુખડા હરો ને સાઈનાથ પ્રભુજી જમવાને આવજો.
દુખડા હરો ને સાઈનાથ પ્રભુજી જમવાને આવજો.
જમો જમાડો ભાવના ભોજન.
જમો જમાડું ભાવના ભોજન.
પીરસ્યો મેં તો થાળ, પ્રભુજી જમવાને આવજો.
પીરસો મેં તો થાળ, પ્રભુજી જમવાને આવજો.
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 હર હર મહાદેવ.
દેવ કી જય.
ગુરુર્બ્રહ્મા
ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
સદગુરુ
સાઈનાથ દેવતાભ્યો નમઃ.
બોલો શંકર
ભગવાનભ્યો નમઃ.
લક્ષ્મી
નારાયણ દેવતાભ્યો નમઃ.
ધૂપ
ધૂપં સમર્પયામિ, દીપં સમર્પયામિ, નૈવેદ્યં સમર્પયામિ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે નમઃ. મધ્ય પાણ્યં સમર્પયામિ, પુનર્નૈવેદ્યં નિવેદયામિ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે નમઃ. સદ્ગુરુ સાઈનાથ દેવતાભ્યો નમઃ. લક્ષ્મી નારાયણ દેવતાભ્યો નમઃ.
બોલો શંકર
ભગવાન
સર્વ
પ્રાર્થના પૂર્વક નમસ્કારં કરોમિ.
ચાલો, બધા પોતપોતાની જગ્યા પર બેસીને આરતી કરવાની. બધા ભાવ અને શ્રદ્ધાથી આરતી કરવાની. બોલો તડકેશ્વર મહાદેવ
દેવ કી જય.
લક્ષ્મીનારાયણ
ભગવાન કી જય.
સદગુરુ
સાઈનાથ મહારાજ કી જય.
દીવડા
જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ
દીવડા જગમગ જગમગ થાય.
આરતી શંકર ભગવાનની થાય.
આરતી શંકર ભગવાનની થાય.
આરતી લક્ષ્મી નારાયણની થાય.
આરતી લક્ષ્મી નારાયણની થાય.
આરતી સાઈ બાબાની થાય.
આરતી સાઈ બાબાની થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
બાબા અમે લાવ્યા છે ફૂલનો હાર.
બાબા અમે લાવ્યા છે ફૂલનો હાર.
હારલો પહેરો તો આનંદ થાય.
હારલો પહેરો તો આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
બાપુ અમે લાવ્યા છે કેસર ચંદન.
અમે લાવ્યા છે કેસર ચંદન.
તિલક કરો તો આનંદ થાય.
તિલક કરો તો આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા છે શ્રીફળની જોડ.
પ્રભુ અમે લાવ્યા છે શ્રીફળની જોડ.
શ્રીફળ વગેરતા આનંદ થાય.
શ્રીફળ વગર આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા છે પાલકની જોડ.
પ્રભુ અમે લાવ્યા છે પાલકની જોડ.
પ્રભુ તમે બેસો તો આનંદ થાય.
પ્રભુ તમે બેસો તો આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
ભોલે અમે લાવ્યા છે પ્રેમનો થાળ.
પ્રભુ અમે લાવ્યા છે પ્રેમનો થાળ.
ભોલે તમે જમો તો આનંદ થાય.
તમે જમો તો આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
પ્રભુ તારા ભક્તો ગુણલા ગાય.
પ્રભુ તારા ભક્તો ગુણ લાગાય.
દર્શન દેવો તો આનંદ થાય.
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 દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી કિયા તે ગામમાં થાય.
આરતી કિયા તે ગામમાં થાય.
આરતી માંડવા તે ગામમાં થાય.
આરતી માંડવા તે ગામમાં થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી કિયા તે ગામમાં થાય.
આરતી કિયા તે ગામમાં થાય.
આરતી ભોલેના ધામમાં થાય.
આરતી ભોલેના ધામમાં થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી શંકર ભગવાનની થાય.
આરતી શંકર ભગવાનની થાય.
આરતી લક્ષ્મી નારાયણની થાય.
આરતી લક્ષ્મી નારાયણની થાય.
આરતી પાણી બાબાની થાય.
આરતી પાણી બાબાની થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય. કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
બોલો શંકર
ભગવાન કી જય.
બોલો ભવાની
માત કી જય.
બોલો લક્ષ્મી નારાયણ
ભગવાન કી જય.
બોલો શ્રી આદિશક્તિ
અંબે માત કી જય. પાર્વતી પતે હર હર મહાદેવ.
તો એ બ્રહ્માંડના નાયકને આપણે પ્રાર્થના કરીએ કે હે ભોલે બાબા, આ બ્રહ્માંડના સમસ્ત લોકને, આ બધા જ લોકોને તમે સુખ શાંતિમાં રાખજો. તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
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 ધર્મં શરણં ગચ્છામિ.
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 ઓમ
શાંતિ શાંતિ શાંતિ.
તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ. પવિત્ર શ્રાવણ માસ અને ભલે રવિવાર કે સોમવાર, ભગવાન માટે બધા જ વાર સમાન છે, પણ આપણા બાળકોને કંઈક ને કંઈક સારો લાભ મળે એના માટે આપણે રવિવારે પ્રભુના ચરણમાં બધા આવ્યા. તો પહેલા તો આપણે બધા માટે તાળીઓ પાડીએ, પણ ભગવાનને અભિવાદન એટલા માટે આપીએ કે ગયા વર્ષે પણ આપણે ભગવાનને પ્રાર્થના કરી ગયેલા કે આવતા વર્ષે પણ અમે તમારા ચરણમાં આવવું. તો આખા વર્ષ દરમિયાન એણે આપણી રક્ષા કરી, આપણા પર સારા કર્મો કરાવ્યા અને આ વર્ષે પણ એમના ચરણ સુધી પહોંચાડી દીધા. તો એકવાર ભોલે બાબા માટે પણ થઈ જાય. શું કામ? કારણ કે જેના દરબારમાં આપણે આવ્યા છે એટલો બધો દયાળુ છે કે એને માટે પાપી હું અને પુણ્યાત્મા હું, કે બધાને જ ગળે લગાવવા વાળો છે, જેની કૃપાની કોઈ સીમા નથી. તો એવા દેવાધિદેવ મહાદેવના ચરણમાં આવ્યા છે, તો એ કેટલો દયાળુ છે તેનો ખાલી એમ તો આપણા પર સમય ઓછો છે. મહાપ્રસાદની વ્યવસ્થા તો ત્યાં કરેલી છે, બધાને ભૂખ લાગેલી એવું તો નથી. હું કામ? કારણ કે અમારા ધર્માએ બધી વ્યવસ્થા જ એવી કરેલી. તો એકવાર આને માટે પણ, કારણ કે જો આ સંસારની અંદર, આ દુનિયાની અંદર પૈસા કમાવાની જગ્યાઓ તો મળી જાય, પણ પુણ્ય કમાવાની જો જગ્યા મળી જાય તો તમારું ને મારું સદભાગ્ય છે. અને એ પુણ્યો કમાઈ અને તેને ભગવાન એનું અનંત ગણું કરીને આપે. એટલા માટે શિરડીના સાંઈ બાબા, બગદાણાના બજરંગદાસ બાપા અને વીરપુરના જલા બાપા, એ લોકોએ જો કોઈ વસ્તુ પર ભાર આપ્યો હોય તો હંમેશા અન્નદાન પર આપ્યો. હું કામ? કારણ કે આને માટે કરોડપતિ હું અને રોડપતિ પણ હું. તો એ અન્નદાન આપણા બધા ભક્તો કરતા છે, તો એ લોકો માટે પણ એકવાર પ્રભુને પ્રાર્થના કરીએ કે એ લોકોને ખૂબ ખૂબ તમે આપજો. અને જેના ચરણમાં આપણે આવ્યા છે એ કેટલો દયાળુ છે, તો એનો એક કિસ્સો બધા ધ્યાન દઈને સાંભળજો. એક અમારી